નમસ્કાર મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું ખૂબ મહત્વ છે અને હમણાં આપણે હોલિકા એટલે કે હોળી અને ધૂળેટીના તહેવારો માણવાના છીએ અથવા માણી રહ્યા છીએ. દોસ્તો, આ હોલિકા અને ધૂળેટીના તહેવારોનું પૌરાણિક મહત્વ તો ખ્યાલ હશે, વાર્તાઓ વગેરેમાં સાંભળ્યું હશે, પણ એની પાછળનું લોજિક અને સાયન્સ એ શું હશે ખ્યાલ છે ખરો? સામાન્ય રીતે આપણા બધા તહેવારો કોઈકને કોઈક લણણીની મોસમ પછી આવતા હોય છે અને થાક પણ લાગ્યો હોય અને સાથે આનંદ પણ હોય. થાક એટલા માટે લાગ્યો હોય કે શારીરિક શ્રમ ખૂબ કર્યો હોય અને જે વસ્તુ માટે કેટલાય મહિનાઓથી મહેનત કરતા હતા એ વસ્તુ પ્રાપ્ત થાય ત્યારે એક અનેરો આનંદ હોય. આ બંનેના મિક્સ ઉત્સવ બાબતે આપણે તહેવારો ઉજવતા હોઈએ છીએ. એમાં હોલિકાનો તહેવાર એવી રીતે અગત્યનો છે કે શારીરિક શ્રમથી થાક્યા પછી જો આપણા શરીરને અગ્નિની આસપાસ પરિક્રમા કરાવવામાં આવે તો આપણા શરીરના તમામ અંગો સામે અગ્નિ આવે તો એક તો થાક ઓછો થાય. બીજી વાત, સામાન્ય રીતે આપણે કોઈને 100 વર્ષનું આયુષ્ય પ્રાપ્ત કરો એવા આશીર્વાદને બદલે આયુર્વેદમાં એક સરસ વાક્ય છે, શતમ જીવેમ શરદઃ, એટલે કે 100 શરદ ઋતુ પસાર કરો. શરદ ઋતુ બીજી ઋતુઓ કરતાં ઓછી આરોગ્યપ્રદ ઋતુ છે અને એને કારણે જો એ પસાર થઈ જાય તો મોટે ભાગે એ ટૂંકા ગાળામાં અવસાનની સમસ્યા રહેતી નથી. એટલે વડીલો આશીર્વાદ આપે કે શતમ જીવેમ શરદઃ. ખેર, મુદ્દો એ છે કે શરદ ઋતુમાં કફનું પ્રમાણ વધારે હોય અને પેલી આગ છે એ કફનું પણ શમન કરે. એટલે હોલિકાના દિવસે ગામના તમામ લોકો એક જ જગ્યાએ હોળી પ્રગટાવી એની પ્રદક્ષિણા કરે અને સરવાળે શરીરને બધી બાજુએથી આગ આપી, તાપ આપી અને કફનું શમન કરવાનો પ્રયત્ન કરે. બીજો એક કુરિવાજ પણ હતો અને એ હતો કે હોલિકાની રાત્રે જે લોકો ભેગા થયા હોય એ જોર જોરથી ગાળો બોલતા. સારો રિવાજ તો નથી પણ છે એ છે. તો એની પાછળ પણ કંઈક લોજિક એવું હોય કે એક વખત આવું બોલી નાખવાથી આપણું હૃદય છે એ સાફ થઈ જાય, આપણું મન સાફ થઈ જાય અને મન સાફ થઈ જાય એટલે એકબીજા પ્રત્યે દ્વેષભાવ રાખે છે એ દ્વેષભાવ ઘટી જાય. તો આવો પણ કંઈક હેતુ હોઈ શકે. આમાં કેટલાક લોકો એવું લોજિક આપે કે એક દિવસ આગ ફરતે રહેવાથી કફનું શમન થઈ જાય ખરું?
મિત્રો, જન્મદિવસ નિમિત્તે આપણે એક જ દિવસ બધાને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને આશા રાખીએ છીએ કે આખું વર્ષ એનું સારું થાય. તો આ પણ એક પ્રતિકાત્મક છે કે એ બાને બધા પોતપોતાના ઘરે રાત્રે એક નાનકડું તાપણું કરી અને ત્યાં બેસે અને કંઈક સારી વાતો કરે. તો આવું પણ એક લોજિક છે. હા, હવે રહી વાત ધૂળેટીની. દોસ્તો, ધૂળેટી ઉજવવા પાછળ એક સરસ લોજિક સાથે વિજ્ઞાન પણ છે. વાત એવી છે કે આપણે જ્યારે શરદ ઋતુ એટલે કે સામાન્ય રીતે શિયાળો પસાર કરીએ ત્યારે સ્નાનની પ્રક્રિયા એક જમાનામાં ખૂબ અનિયમિત હતી અને એને કારણે ચામડીના રોગો થવાની સંભાવના ખૂબ વધારે હતી. આવા સંજોગોમાં ચામડીના રોગો ઓછા કરવા કે મટાડવા માટે બેસ્ટ ઔષધ હતું કેસુડો. અને આ કેસુડો છે એ એક સરસ મજાનું anti septic છે. તો એ કેસુડાના ફૂલને પાણીમાં પલાળી અને એના રસથી એટલે કે એ પાણીથી જો નહાવામાં આવે તો શરીર આખા ઉપર એ રંગ લાંબા સમય સુધી, જ્યાં સુધી આપણે હોળી રમીએ ત્યાં સુધી રહે અને પછી આપણે સામાન્ય પાણીથી સ્નાન કરીએ તો સામાન્ય રીતે આપણા શરીર ઉપર જે કેસુડાના ફૂલની પાણીની અસર થાય એનાથી ચામડીના રોગો એટલે કે જે ચેપ છે એ ઘટે. તો આ પણ એક લોજિક હતું. ખેર, આપણે એ લોજિક સાથે આપણા તહેવારોને ઉજવીએ અને આનંદ માણીએ. નમસ્કાર.